વ્યારા નગરના આંગણે વર્ષોની તપસ્યા બાદ સોનાનો સૂરજ ઉગશે. આગામી 6 જૂન ઐતિહાસિક શિવરાજ્ય અભિષેકના દિવસે વ્યારાનગરના હિન્દુઓનું વર્ષો જૂનું સ્વપ્ન પૂર્ણ થશે. શ્રીમંત યોગી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની અશ્વરૂઢ ભવ્ય પ્રતિમાનું ભાજપાના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના હસ્તે અનાવરણ થશે. તાપી જિલ્લાના વડામથક વ્યારા નગરમાં વર્ષોથી હિન્દુ સમાજની માંગ હતી કે નગરમાં હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની અશ્વારૂઢ પ્રતિમા સ્થાપિત કરવામાં આવે. તે સ્વપ્ન હવે તારીખ 6 જૂનના ઐતિહાસિક શિવરાજ્ય અભિષેકના રોજ પૂર્ણ થશે. નવસારીના સાંસદને ગુજરાત પ્રદેશ ભાજપા અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલના હસ્તે નગરના શિવતીર્થ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક, વ્યારા ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય અને દિવ્ય અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાશે. વ્યારાનગરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણને લઈ શ્રી છત્રપતિ શિવાજી જયંતિ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ, વ્યારા દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જ્યાં 6 જૂનના રોજ નગરના શ્રી રામ તળાવ ખાતે આવેલ શ્રી દત્ત કૃપા સોસાયટી ખાતેથી બપોરે 3 કલાકે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ઝાંખી સાથે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવશે. જે શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરીને જૂના બસ સ્ટેન્ડ નજીક આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે પૂર્ણ થઈ શોભાયાત્રામાં જાહેર સભામાં ફેરવાશે, જ્યાં લોકલાડીલા ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલજીના વરદ હસ્તે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ જોડે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી સહિત રાજ્યના મંત્રીશ્રીઓ અને સ્થાનિક ધારાસભ્ય પણ ઉપસ્થિત રહેશે. આ અદ્ભુત પ્રસંગને નિહાળવાના અનાવરણ કાર્યક્રમમાં હાજર રહેવા શ્રી છત્રપતિ શિવાજી જયંતિ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નગરની તમામ હિન્દુ ધર્મપ્રેમી ભાઈઓને પધારવા હાર્દિક આમંત્રણ આપે છે. Bureau report, Divya Pukar News.